Jamnagar માં બ્રહ્મ સોશિયલ ગ્રુપ દ્વારા સતત 17મા વર્ષે મોદક સ્પર્ધા યોજાઈ, જેમાં 59 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. જેમાં પ્રથમ 3 વિજેતાઓને રોકડ પુરસ્કાર અને મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રત્યેક સ્પર્ધકને 100 ગ્રામનો એક લાડુ તથા દાળ પીરસવામાં આવ્યા હતા, જેમાં ઘઉંનો લોટ, દેશી ગોળ, જાયફળ, ખસખસ તથા ડ્રાયફ્રૂટ્સ તથા શુદ્ધ ઘી વગેરેનું મિશ્રણ કરીને લાડુ તૈયાર કરવામાં આવ્યા હતા.
સતત 16મા વર્ષે લાડુ સ્પર્ધા અમે અહીંયા આયોજન કરવા જઈ રહ્યા છીએ Jamnagar ના છોટી કાશીમાં, જે છોટી કાશી તરીકે પણ ઓળખાય છે. અને લગભગ લગભગ 32 ભાઈઓએ, 15 બહેનોએ અને 11 બાળકોએ ભાગ લીધેલો હતો. આમાં ટોટલ આપણે 3 કેટેગરીમાં આપણે આ સ્પર્ધાઓ હંમેશા કરતા રહીએ છીએ અને ત્રણેય કેટેગરીમાં આપણે 1 2 3 1 2 3 એ રીતે આપણે નંબર આપશું આપણે, અને એ પ્રમાણે આપણે એને સીલ્ડ પણ આપીએ છીએ અને રોકડ પુરસ્કાર પણ આપીએ છીએ. મહાદેવ. વધારેમાં વધારે લાડુ ખવાણા હોય તો એવું લાગે છે અત્યારે કે 8 લાડુ વધારેમાં વધારે ખવાણા છે અને ત્યારબાદ બહેનો.
અમારા Jamnagar માં બ્રહ્મ સોશિયલ ગ્રુપ તરફથી લાડુ સ્પર્ધાનું આયોજન થાય છે. 18 વર્ષ થયા, તેમાં હું 11 વર્ષથી ભાગ લઉં છું. એમાં 11 વર્ષથી મારો પહેલો નંબર આવે છે. અને આમાં લાડુ અને દાળ પીરસવામાં આવે છે. લાડુ ખાવાનો, દાળ પીવાની. પછી એ લોકો ટોકન આપે, એ ટોકનની ગણતરી થાય. પછી એમાં 11 વર્ષથી મારો પહેલો નંબર આવે છે. હર વખત અડધો કલાકનો સમય હોય છે. આ વખતે 15 મિનિટનો સમય હતો, એટલે મેં 7 લાડુ ખાધા અને હર વખત 9, 10, 12 ખાઉં છું લાડુ.
મારું નામ મકવાણા નાનજીભાઈ અમીરભાઈ, ગામ રામપર. આ ગણેશોત્સવ સ્પર્ધામાં હું 7 વર્ષથી ભાગ લઉં છું. મને ખૂબ આનંદ થાય છે. ગયા વર્ષે મારો પહેલો નંબર આવેલો 12 લાડવા ખાઈ. આજ રોજ મારો 9 લાડવા ખાઈને પહેલો નંબર આવેલો.